Welcome back to my new video. તો ભાઈ, આપણે અત્યારે હોસ્પિટલ જઈએ છીએ. હું ઘરે આવતો રહ્યો હતો, એટલે હેલો, અત્યારે હોસ્પિટલ જઈએ, જરાક બાટલા બાટલા ચડાવી લઈએ એટલે વાંધો ના આવે. પાછું આપણે બે ત્રણ દીમાં નીકળવાનું થાય rajkot. હેલો, અત્યારે હવે જઈએ જ છીએ આપણે ને ફૂઈ. હેલો, નીકળીએ. આપણે અહીંયા શિવનું મંદિર છે, અહીંયા આપણે ફૂલ ચડાવવાના છે, એટલે ફૂલ ફૂલ ઉતારે છે. આ છે આપણી કંઈક ગલી આ ટાઈપની. હોસ્પિટલ આવી ગયા છે અને બાટલો ચડાવી લીધો છે. એટલે બસ બાટલો પૂરો થાય એટલે આપણે એકદમ થઈ જાય રિકવર, પછી બ્લોગ્સ કરીએ કન્ટિન્યુ. હોસ્પિટલ આવ્યા હતા અને હોસ્પિટલમાં આપણું કામ પતી ગયું છે. થોડો બાટલો ચડાવ્યો તો બાટલો એકદમ રિકવર થઈ ગયો, એટલે હવે કંઈ વાંધો નથી. એટલે હવે આપણે રિકવર થઈ ગયા એકદમ. નું કામ પતી ગયું છે ને આપણે શિવ મંદિર આવી ગયા છીએ. લો, ઘર સાઈડ જઈએ હવે. આ છે આપણી સોની બજાર, જે કે છે મીઠાપુરના અંદર. જ્વેલરીની દુકાનો ઘણી બધી છે, આખી માર્કેટ જ છે એમાં બધું મિક્સમાં. આજના બ્લોગમાં આટલું જ. હવે મળશું આપણે કાલના બીજા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.